ભરૂચના વોર્ડ નંબર નવ માં કુલ એક પોઇન્ટ છત્રીસ કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર નવ માં એક કરોડથી વધુના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આ વિકાસ કાર્યોનો શુભારંભ કરાયો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ગોકુળ નગર તાડીયા વિસ્તારમાં છાસઠ રૂપિયા લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે આરસીસી ગટરના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ વિસ્તારમાં વર્ષોથી વરસાદી પાણીના નિકાલની મોટી સમસ્યા હતી, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. નગર સેવા સદન દ્વારા હવે ગટર બનાવવાથી સ્થાનિકોને મોટી રાહત મળશે. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપરાંત નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, નગરસેવક દીપક મિસ્ત્રી, સતીશ મિસ્ત્રી સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર નવમાં ગોકુળનગર ટાળિયા વિસ્તારમાં છાસઠ લાખ રૂપિયાના ખર્ચે આરસીસી ગટર વરસાદી પાણીના નિકાલ માટે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે વોર્ડ નંબર નવમાં અન્ય દસ જેટલા કામો, જે આરસીસી રોડ, પેવર બ્લોકના કામો, સ્મશાનમાં શેડ બનાવવાના કામો અને ગટરના કામો સહિતના એક કરોડ ને છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વિશેષ કરીને ગોકુળનગર ટાળિયામાં આજે વરસાદી પાણીના નિકાલનું જે કામ છે, ઘણા લાંબા સમયથી ચોમાસામાં વરસાદના કારણે આ ગરીબ આદિવાસી વિસ્તારના લોકોને ધોવાણના મુખ્ય પ્રશ્નો હતા. ઘરોમાં પાણી આવી જવાના બધા પ્રશ્નોનું હવે નિરાકરણ આવશે.
ટૂંકમાં રોડની બીજી બાજુ હજી નદીની નજીક જે વિસ્તાર છે એનું કામ હજી આવનારા દિવસોમાં મંજૂર કરવાની રજૂઆત સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. એને પણ આવનારા દિવસોમાં સરકારમાં રજૂઆત કરીને પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશું. પરંતુ આજે કુલ મળીને એક કરોડ છત્રીસ લાખના કામનું ખાતમુહૂર્ત કર્યું છે. મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, અમારા વોર્ડ નંબર નવના ચારેય નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને અમારા નગરપાલિકાના જુદી જુદી કમિટીના ચેરમેન સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ સંપન્ન થયો છે.